જો ગાઈઝ, આ ઘઉં હે ને એટલે હરી ગયા.
કોપ છે ગા કોપ. આપણે ઘઉંના કોપ ખાઈએ નહીં છે ગા.
ઊભા ઘઉં હરી ગયા. જો આ તાર એ ગઈ વાત, નકર આથી આય ઉપાડે લેત, આથી આય ઉપાડે લેત તો આપણા લેણી માની વેસેણી હતી મારી ત્યાં કામ દાખલો પડે. રામ રામ દાયરાન, કી દાયરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે ને. આજ છે ને આપણે છે ને રાતડે જાઉં. રાતડે કાલે એક ભાઈને ઘઉં હેરી ગયા હતા ને, તે માંડ રહ્યા. પવન એકદમ બહુ તો જો હાથમાં ન રહીને ઓલાય ન તો લગભગ આખું રાતડું સાફ થઈ જાય કાલુની તારીખમાં. એટલે કાલે માંડ રહ્યા, કોઈ આ મુઈ આવ્યો કોરિયો અસકાઈ જાય એવું થાય. વીઘા એકના ઘઉં ભાઈના હરી ગયા કે એમાં અંદર ભેરી ગદાપુતી પાહે ગદાપુતી એમાં થોડોક રેગા. જો લાગટ ઘઉં જ હોત ને તો લગભગ અમારા હેરગી ગયા હતા. નો રેત. આપણે જઈએ કે રાતડે આજ જાઉં જોવા. આજ તો લગભગ કટરું મૂકી દીધા છે કે ફાર છે ને ગમે એ તો લાઇટ અટાણેથી કાપે નાખે છે, ઠાઈજી 6 વાગે આવે. કાલે કંઈક 4 વાગે કંઈક હમું કરતા હોય તો ભડાકો થયો ટીસીમાં, તેનખો પીડ્યો ને ઉપડ્યો ઉપડ્યો તો ખરું, પણ બાકી નહીં એવું. હાલો આપણે છે ને જોવા જાઉં. આગળ ઢોરનું કરે, પાણી બાણી કરે ને નવરા થઈ એટલે જોવા જઈએ. મગુડી સાય પીવા હાટું તો હાવ ઘેલી થઈ જાય. એ તારા હાટકા કે માં લોહી કેદું સડી છે, ખાણ દાંતો સડે. આણી ખાણ નથી દેતો અટાણે. ખાણ આ કાણી ને ઓલી ની દવા તોડીની તો તમે આણે ઉથમાય. હા, આમાં સા ને સા ને થોડુંક કંઈક નાખ્યું, આ સા ભેરો નાખ્યો તો એટલી વાર હોય.
દેવા કાંઈ
કામ કરતો હતો દેવો?
પૂછતો હતો.
ઉઠાડ્યો ત્યાં જઈ.
એટલે એ જાગે ને ચા પીતો હતો હું પછી
કાંઈ હું નિલેશ ભાઈ ગયા રાતડે. હાલો રાતડે મળ્યા, બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. કટર વાવવા માંડ્યા ને રાતડું આખું થઈ ગયું હુનેરી કલરનો, જાણી હુનું. જો ગાયું ગાયું બિસાડી રખડે. ગાય બહુ સારી હો.
આપણા ઘઉં મારે ગા એટલે હોળી દેખાય ને ના. પછી ના જાય હું પેલા આય આય વાર લે વાર લે.
પેલા પાણોતા છે હો રાત્રામાં.
પાણો કામ હોય.
હા.
નેકરી કાદી છે.
આ પાછળ જ છે.
હાલ તું હાલ આય ઓરો હાલ. એ તું આય હાલ ઈ કા. આ છે ને એટલે કાલે હેર ગયા હતા ને એમાં અહીં સીલો પાડી નાખ્યો. નકર આપણી કોકના ઘઉંમાં આડેધડ ગેરાય નો. ભાઈ આ સીલો છે ને એટલે ગીરી જઈએ, નકર નો ગીરાય. મારા જ ઘઉંમાં કોક આગળ આડેધડ પડે ને તો હું ગાયર્યું ના કોઈ માપ વગરની. જો ગાઈઝ આ ઘઉં છે ને એટલે હરી ગયા.
કોપ છે ગા કોપ. આપણે ઘઉંના કોપ ખાઈએ નહીં છે ગા.
ઊભા ઘઉં હરી ગયા. જો આ તાર એ ગઈ વાત, નકર આથી આય ઉપાડે લેત, આથી આય ઉપાડે લેત તો આપણા ઘઉં નાટાણે રામ રમે ગાવત. જો આમાં આ ખેતરમાંથી આ તો ઝાર પૂગે ગઈ તો હે ને પવન મોરો પડે ગઈ ને એટલે ન વાંધો આવે. એ ઊભા ઘઉં બહુ હરગે. આપણે કટારીથી કાઢી નાખીએ ને, કટારી કાઢી નાખ્યા હોય ને પછી એવડા એવડા ડાખરા હોય, એવડા એવડા ડાખરા છે ને પછી આપણે દિવાળી મૂકીએ ને તોય એકદમ હરી ગયા ને. તો આ તો ઊભા ઘઉં છે.
કોપ ખાવા.
એમાં ન હોય કંઈ.
કાસા પાકા.
સપટા છે નથી કંઈક તનખો બનખો પડ્યો છે. એટલે આમાં ગદપ હતી એટલે વાંધો ન આવ્યો. અને અંદર અંદર ગદપ છે જરી. હાલો તો નિલેશભાઈ ભાગી જઈએ, ઘઉં હરી ગયા હતા રેગામાં. કાં કેડી?
હા, નાથો બાપા રાયડું નાખા.
નાથો બાપો કાં આખા રાતડા વાળા અડે નાખે છે કે આખા એનો મોઈ આવ્યો કોરિયો હું તો મોઈ આવ્યો કોરિયો છે હું તો કહું વયો વિયોગ હોય તો વિયોગ હોય તો હોય ને, તો છે આપણા હાથમાં. એ કઈ હેરી ગયા ને એ છે ને આપણે કઈ આટો મારવા જઈએ, આપણા ઘઉંનું કામ હોય એવા કોઈ કામ છે.
તો હવે ધ્યાન રાખવું તો હા ને બાપ.
ધ્યાન કામ રાખવાનું, લાઇટ કપાઈ જાય એટલે પૂરું. આજથી આપણા ઘઉં ચાલુ થઈ ગયા. એક હરખો થર પડ્યો હો, એક હરખો. હાલો એ વાં જઈ ને બે ખેતરને એક એક લોહીર સોરી હાથમાં ખબર પડે. જો આ ઘઉં હે ને, જો આ ઘાટા ઘઉં વાવવાનો આ પ્રોબ્લેમ તે તું આણી હાવ ઝીકેસ દીધા જા ઢોરે ગયા. આમાં છે ને દાણો થઈ જાય હાવ ઝીણો ઝીણો દાણો થાય ને નકામો. લે હટિયા જોગ માયા કે બાપા લાજ રાખજો બાપા અમારી ખેતરને ખૂણે બેઠા.
તો નિલેશભાઈ આવતા હે. એ ચલો હિન્દી ભાષી. હાલ મારે લોર્યું સોરી ગયું હાણિયું. હાલ વિડીયો ઉતાર તું. કામ નો આવડે.
મોટા ખેતર ને આયે.
આપણે જોઈએ ઘરના ઘઉં સારા છે કે રાતડાના? આપણે કાલે ઘેર ઘરના ઘઉંની લોર છે ને સોરે લીધી. અડધા ઢોરાઈ જાય હેઠા. સોરતા હેરખી નથી આવડે. ઓલા ઘઉં કલર વાળા છે ને નીલેશ, તારું કામ કેવું છે?
હમ. જી.
એવા ખેતર ને જ સોરી. આ બે એક જ ઘઉં છે. એક મસ્તીનો ફોટો પાડવો. હું દસમાં ઉપે જાય નીલેશ, તારે ફોટો પાડવાનો છે.
હમ. હમ. સેલા પાડમાં ને કા ખિસકા હા. નાથા બાપા.
પણ રેડા આપણે જ વાટવાના છે, બીજું કોઈ નહીં વાટવા. કે આ ત્રાટું છે ને ઝીણકુકડું, આ ઝીણકુક ત્રાટું કર્યું હતું એ વીખે નાખીએ, કંઈ કામનું છે નહીં. આમ મને <clears throat> ઘરે કંઈ થાય કે વાળો બનાવી નાખે પાડીઓ હાટું મસ્તીનો, કે કાંઈ આમાં એટલામાં મોકરા ફેરે હેરે હગે. ઘડેક અહીં થાય કે ગાયું બે ગાય આપણી ઘરની ગાય ને મુની હાટો વાળો કરી નાખે એ થાય. જો પાડીઓ હાટો વાળો કરે ને તો 1 2 3 ને 4 લગભગ 5 ને 6 ઓલ્યો જાય હાથ 100 100 એક વાડામાં ઊભા રહે, અઢારિયામાં બપોરે બેઠા રહે ને આ હેઠું હું કંઈક કર. એમાં કાં છે કે લાકડા વચમાં થાંભલી ખોડવાનો બહુ મેળ નથી આવતો ને વાતથી આ સુધીનું એવડું લાકડું હોય ને એટલે થોડોક અહીં મૂંઝવણ થાય. જોવા જોઈ તોય પણ અટાણા ત્રાટું વીખે નાખીએ. તોણે કે આ લીધી છૂટે ગઈ હે ને, છૂટે ગઈ હે, કોઈ બાંધી હે. હે ગાઈસ, 4 વાગ્યા ને હજે તો ઉઠ્યો હું. ઉઠે ને જો માલમાં જઈ ને મારા પહેલાં ત્યાં વ્યુઅર્સને ખબર પડે ગઈ કે અમારા ગામમાં ઘઉંમાં ઘઉં હેરી ગયા હતા, આગ કામ લાગી હતી. કે ભાઈની કોમેન્ટ આકણી આવી, તમારા ગામમાં ઘઉં હે, આગ ઘઉંમાં આગ લાગી હતી? કે હા ભાઈ, મને ખબર નતા. એ કોમેન્ટ તમને કે ભીહું દોતા બહુ સારી આવડે, અમને શીખવાડો. લે, આનો તો કોઈ ઉપાડો છે, ઊભા તો નથી પાસે. ભાઈ, શીખવી હોય તો જર્સીને થોડોક દૂધમાં કાપ પડ્યો, દૂધમાં કાપ પડ્યો એટલે 2-2.5 લીટરનો કાપ પડ્યો. જો અટાણે હફે, અટાણે નગાણે નવરાવાની જરૂર હોય, એવા લાઇટ વહી જાય એટલે નવરાવાની તો ખુદિયું થાય. એટલે થોડોક દૂધમાં હા સવાર 2 લીટરનો કાપ અટાણે હાજી, એટલે 4-5 લીટર હમણાં દૂધ કપાણું. પીહુંને ઓછો વાંધો આવે, કે પીહુંને તો તડકો ઓછો લાગે, પણ જર્સીને તો તડકો લાગે. જો અટાણે હફે હી બેઠી બેઠી, નકર અટાણે આગળ જો નવરાવી હોય ને તો ઓગાર વારતી હોય. ઓ હિંગડામાં લઈને પાડવો લાગે તારે મણી. તારો ત્રાસ વધતો જાય હો. લે લે, એની માની વેસેણી હતી મારી થમીની છે કોઈ કામ તો મને થાય તાર ત્યાં કામ દાખલો પડે. નથી ઢોર છે કોઈ જાત ને.